રાષ્ટ્રીય કાનૂની સેવાઓ પ્રાધિકરણ એટલે કે મફત રીતે કાનૂની સેવાઓની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી લોકો માટે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપીપળા ખાતે શનિવારના રોજ રાષ્ટ્રીય કાનૂન સેવાઓ પ્રાધિકરણના ત્રણ દાયકાના ઉજવણી સમારોહ અને વેસ્ટ ઝોન કોન્ફરન્સનું આયોજન છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત ટેન્ટ સિટી બે ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એનએએલએસએની શરૂઆતથી આજ સુધીની યાત્રા અને ભવિષ્યની દ્રષ્ટિનો ઉજાસ આપતી ત્રણ ભાગોની ડોક્યુમેન્ટરી શ્રેણીનું પ્રદર્શન હતું. પરિષદ દરમિયાન અનેક મહત્વપૂર્ણ યોજનાઓ શરૂ કરવામાં આવી, જેમાં સમાવેશ થાય છે એનએએલએસએ જાગૃતિ, ગ્રામ્ય સ્તરે ન્યાય જાગૃતિ અને પારદર્શિતા પહેલ યોજના બે હજાર પચીસ, સુધારિત એનએએલએસએ યોજના, દ્રવ્યો અંગે જાગૃતિ અને કલ્યાણ માટેનું દિશા નિર્દેશન યોજના અને એનએલએસએ યોજના, આદિવાસીઓને વિમુક્ત ભટકી જમાતોના ન્યાય માટે સક્રિય યોજના બે હજાર પચીસ.